લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાત રાજ્યમાં જે ગઈકાલે મતદાન થયેલું, એ મતદાનમાં મતદાન મથકમાં એક વિડીયોમાં મતદાન મથકમાં ગેરરીતિ કરતો વીડિયો વાયરલ થયેલો. એ વાયરલ વાયરલ વિડીયોના આધારે આજે મામલતદાર સંતરામપુરે એક ફરિયાદ આપેલી છે, જેમાં વિજય ભાભોર નામનો વ્યક્તિ એ વિડીયોમાં દેખાય છે અને જે કોઈ ચોક્કસ પક્ષનો પ્રચાર કરતો એવું જણાય આવેલા, એના આધારે પ્રાથમિક રીતે પહેલાં ફરિયાદ દાખલ કરી એની તપાસ ચાલુ છે.
સર, એની જોડે વિડીયોની અંદર એક બીજો પણ ઈસમ હતો.
એ હાલ અનનોન છે, પણ એની તપાસ પણ તપાસ દરમિયાન જો જરૂર પડશે તો કરવામાં આવશે.
આ બાબતે કોઈની ધરપકડ કરવામાં આવી છે?
હાલ તપાસ ચાલુ છે, ઇન્ક્વાયરી ચાલુ છે.
સર, અંદર પોલિંગ બૂથ છે, અ, એના કર્મચારીઓ છે, એ લોકોના જવાબો લેવામાં આવ્યા?
એ સંતરામપુર ના, હજી તો તપાસ ચાલુ છે. આજે જ ગુનો દાખલ થયેલો છે અને આ બૂથ સંતરામપુર એસીનું બસો વીસ નંબરનું છે.
સર, આ
કયું કયું બૂથ છે, ગામનું નામ?
પરથમપુર ગામ છે.
કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે?
સરકાર તો કાયદેસરના લોકપ્રતિનિધિત્વ ધારા મુજબ અને આઈપીસી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ વિજય.